અંજારપોલીસ દ્વારા ટાઉન હોલ ખાતે સરપંચ પરિસંવાદનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પિસ્તાલીસ જેટલા ગામના સરપંચો અને ઉપસરપંચો આ પોલીસ સાથેના પરિસંવાદમાં ખાસ હાજર રહ્યા હતા. ડીવાયએસપી મુકેશ ચૌધરી, પીઆઈ ગોહિલ સહિતના અધિકારીઓએ સરપંચને કાયદા વિશે વિસ્તૃત સમજ અને જાણકારી સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અંજારપોલીસ દ્વારા અંજારના ટાઉન હોલ ખાતે પોલીસ મહાનિરીક્ષકના નિર્દેશન અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન તથા ડીવાયએસપી મુકેશ ચૌધરીની સૂચનાના આધારે અંજાર પીઆઈ એ આર ગોહિલની આગેવાનીમાં પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બેતાલીસ જેટલા ગામોના સરપંચો, ઉપસરપંચો સાથે અંજાર પોલીસ સ્ટેશનના અધિકારી તથા થાણા બીટના ઇન્ચાર્જ તથા પોલીસ સ્ટાફ દ્વારા ટાઉન હોલ ખાતે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં સરપંચો સાથે સાયબર ક્રાઇમ ફ્રોડના ગુનાઓ બનતા અટકે તે બાબતે જાગૃતિ લાવવા, ટ્રાફિક અવેરનેસ તથા માર્ગ સલામતી, અકસ્માત નિવારણ બાબતે ચર્ચા, ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી કેમેરા સ્થાપવા બાબતે, નાર્કોટિક્સ ડ્રગ્સ બાબતે નાગરિકોમાં જાગૃતિ લાવવા બાબતે, નવા ત્રણ કાયદાઓ બાબતે નાગરિકોને જરૂરી સમજ, સી ટીમની કામગીરીની સમજ, તેરા તુજકો અર્પણનું આયોજન કરી, જેમાં સીઈઆઈઆર પોર્ટના પોર્ટલના માધ્યમથી ટ્રેસ થયેલ મોબાઈલ ફોન નંગ છ, જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર આંકવામાં આવી છે, તે શોધી કાઢી મૂળ માલિક અરજદારને તેમજ અંજાર પોલીસ સ્ટેશનના એ પાર્ટ ગુના મુજબના ફરિયાદીના ઘરેથી ચોરાયેલ સોનાના દાગીના કુલ કિંમત રૂપિયા પંચાવન હજાર બસો સાઠ આરોપી પાસેથી રિકવર કરી નામદાર કોર્ટના હુકમ મુજબ અંજાર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમનું આયોજન કરી પોલીસ અધિકારી ક્ષેત્રને લગતા કોઈપણ બનાવ બને તો તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવા સમજ આપી સ્થાનિક પોલીસ તેમજ સરપંચોનું સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવી ત્વરિત માહિતી એકબીજાને આપવા માટેની સમજ, જે વિષયો પર આજે પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને જે પરિસંવાદ કાર્યક્રમમાં સરપંચોને ગ્રામ્ય વિસ્તારોને પડતી મુશ્કેલીઓ બાબતે અને ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાવવા બાબતે પોલીસનો પૂરતો સાથ સહકાર માંગતા જે રજૂઆત કરતા જેને નિવારવા માટે એ આર ગોહિલ પીઆઈએ પોલીસ તરફથી ખાતરી આપી પૂરતો સાથ સહકાર આપવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી. પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજવામાં આવ્યો હતો.